નમસ્કાર મિત્રો. હા, અને સબસ્ક્રાઇબ કરજો. નમસ્કાર મિત્રો, તો કેમ છો મિત્રો? બધા મજામાં ને? તો મિત્રો, આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય. તો મિત્રો, ફાઇનલી આજે અમારા 50 વ્લોગ કમ્પ્લીટ થઈ ગયા છે, 50 વ્લોગ પૂરા થઈ ગયા છે. તો એની ખુશીમાં આજે અમે એક પ્રોગ્રામ રાખ્યો છે. તમે પેલી કહેવત તો સાંભળી જશે, ગુજરાતી કહેવત છે કે ભાઈ શીરાનું શાક ના થાય અને ફલાણા ભાઈની વાત ના થાય. તો મિત્રો, એ રીતે આજે અમે એક શીરાનું શાક જ બનાવવાના છીએ. એના માટે અમારી સામગ્રી જોઈશે. તો એ સામગ્રી લેવા માટે અમે જવાના છીએ રણાસણ અને ત્યાં જઈને અમે બધી સામગ્રી લઈશું અને પછી અમે ઘરે આવીને શીરાનું શાક બનાવીશું. જો કે મારી મમ્મીને શીરાનું શાક બનાવતા બહુ જ ફર્સ્ટ ક્લાસ આવડે છે. કોઈ દિવસ અમે ખાધું નથી, કોઈ દિવસ ટ્રાય પણ નથી કર્યું કે કોઈ દિવસ જોયું પણ નથી, પણ આજે બનાવવાના છીએ અને બહુ જ મોજ કરવાના છીએ. તો અમે જવાના છીએ આ સ્પ્લેન્ડર બાઇક ઉપર, અમારી સ્પ્લેન્ડર બાઇક છે એના પર જવાના છીએ. તો ચલો મિત્રો, જઈએ ને ત્યાં આપણે. તો ચલો રણાસણ જઈ અને મળીએ, ત્યાં જઈને બધી સામગ્રી લેવી પડશે અમારે. હા, તો મિત્રો, આ મારા મમ્મીએ ફર્સ્ટ ક્લાસ કઢી બનાવી દીધી છે, મરચું બરચું નાખીને, લીલા મરચાં, આ ધાણા, અને આ બાજુમાં કઢાઈ મેલી દીધી છે. એના માટે કઢાઈ મેલી તમે
Soji no shiro પેલો વઘારેલો
આ સૂજીનું શીરાનું શાક ના થાય એટલે શીરાનું શાક બનાવવાનું છે.
શીરો
તો આમાં મારે શીરાનું શાક બનાવવાનું છે.
વઘારેલો.
આ એરિયા સૂજી જોઈએ ને બનાવીએ ને જોઈએ કેવું આવે છે, ટેસ્ટ કેવો રહે છે. બાજુમાં કઢી ફર્સ્ટ ક્લાસ બનાવી દીધી છે. તો મિત્રો, સૌપ્રથમ એક કડાઈમાં તેલ નાખવું, ત્યારબાદ તેલ ગરમ થતાં જ અંદર રાઈ મેથી નાખવી, પછી આદુ લસણની પેસ્ટ નાખવી, ત્યારબાદ હળદર મરચું વાળું પાણી નાખીને ઉકળવા દેવું. પછી સોજી નાખીને મિક્સ કરવું. જ્યાં સુધી સૂજી ચડી ન જાય ત્યાં સુધી તેને હલાવતા રહેવું ને હલાવતાની સાથે સ્વાદાનુસાર મીઠું પ્લસ ઘી નાખવું ને પછી જુઓ, શીરાનું શાક રેડી થઈ જશે.
તો મિત્રો, મારા ભાઈએ મારા અમીન ચેલેન્જ આપી હતી કે મારે દૂધ ભરાવતા પહેલાં શીરો બની જવો જોઈએ. તે શીરો તૈયાર થઈ ગયો છે અને એક આ સેમ્પલ છે. અમારો ભાઈ એને ટેસ્ટ મારે છે, જોઈએ સ્વાદ બાદ કેવો આવે છે. ફર્સ્ટ ટેસ્ટ મારે છે મારો ભાઈ. આ
સુગંધાઈ ધોણાની.
ધાણાની સુગંધ ભાઈ.
મસ્ત બને.
મસ્ત બને છે ને. શીરાનું શાક ના થાય ને ફલાણા ભાઈની ઘણી વાત ના થાય, વિક્રમભાઈની વાત ના થાય.
વિક્રમભાઈની.
પછી શીરો તો મમ્મીએ બનાવ્યો છે.
કપિલાબેનની વાત ના થાય.
હા, શીરાનું શાક ના થાય અને કપિલાબેનની વાત ના થાય.
એવું થોડું હોય,
હું કેવું, પણ શીરાનું શાક બનાવી દીધી એટલે કપિલાબેનની વાત થાય હવે.
એ તો ગમે તે બનાવી શકે શીરો. બનાવી
તો મિત્રો, અમારા ઘેર આ શીરાનું શાક, કઢી અને બાજરીના રોટલા બની ગયા છે. ચલો, મારા પતાએ ટેસ્ટ કર્યો પા.
ના, ટેસ્ટ કરવાનો છે ને.
હા, ટેસ્ટ કરો.
આ શું છે આઈડિયા?
શીરાનું શાક થાય, જો શીરાનું શાક ના થાય ને કપિલાબેનની વાત ના થાય.
ઓહો હો, આવું છે.
પણ આજે શીરાનું શાકે થઈ ગયું ને કપિલાબેનની વાત થશે એમ.
આ બનાવી છે એમ?
હા,
આમાં શું મિક્સ કરીશ બધું ઇન્ગ્રેડિયન્ટ્સ? શાબાશ, બેસ્ટ બનાવજો ને ખાજો. ખરેખર બેસ્ટ આવી છે ખરેખર. ભાઈ, તમારા હોમ જોવા તો વધારે બેસ્ટ લાગે.
બેસ્ટ આવ્યું છે. હા હા,
આ હા હા,
એ
ખરેખર બનાવજો અને ખાજો. હકીકતમાં કહું છું, ખરેખર બેસ્ટ આવી છે.
હા, સરસ સરસ.
લીધા છે બધું લીધા
મમ્મી, એ મમ્મી,
બધું પોણી જ દેખાય ઓય. બોલો.
ખાઈ જતો તને કેવું લાગે તું એ બનાવ્યું છે?
મસ્ત, જોરદાર.
જોરદાર ભાવ છે ને.
હો, કોઈ એમ કે ને બનાવો તો બનાવીને ખાજો.
હા હા, કોઈને બનાવે તો ખાજો ભાઈ હો. આ રીતે એકદમ ઝડપી બની જાય છે નહીં?
આ રીતના બનાવી દો.
10 મિનિટ બની જાય છે ને?
હો,
10 મિનિટ બાદ રેડી થઈ જાય. નાસ્તો કરી શકાય આપણે, ફળ સારું મળે.
ઓછી મહેનતમાં
શીરાની શાક ના થાય ને
ખાવામાં હારો ભાવ.
શીરાનું શાક ના થાય કપિલાબેનની.
આ શીરો તીખો.
હા, તીખો શીરો,
એ વાત ના થાય.
ગળ્યો નહીં, તીખો.
તીખો તાન.
મસ્ત મીઠો હોય. જેને બનાવીને ખાવો એ ખાય, મસ્ત ભાવ.
હાવ મસ્ત ભાવ.
સબસ્ક્રાઈબ કરજો કે તમે કહેજો, સબસ્ક્રાઈબ કરજો મેં.
મેં ખા દેવ તાન.
આ જોઈને પાછા શું કહેવાય, લાઈક કરજો,
લાઈક કરજો, લાઈક વિડીયોને
હા હા, અને
સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
ખાધ્યા પછી પાણી પીજો.
સબસ્ક્રાઈબ કરજો. હા,
હા, સેવા શાસ્ત્ર ધર્મ સેવા થાય છે.
<laughs>
બોલો, સેવા થાય છે. જો હવે આ શીરો બનાવી આલે ને માં મેલ હતું, આ સેવા થાય છે, સેવા થાય.
બોલો બધા ખાધ્યા પછી પાણી પીજો અને પછી લાઈક કરજો.
હા, સારું સારું.
હા.
અરે આરણભાઈ, કેવું લાગે છે?
હા. અરે બઢિયા લાગે, મસ્ત લાગે છે.
કેવું હવા કેવું છે?
મસ્ત હવા આવે છે.
હું વાત છે,
આવો હવા છોય ના આવે.
શીરાનું શાક ના થાય ને
કની વાત ના થાય, કપિલાબેનની વાત ના થાય.
કપિલાબેન, હા,
તો મિત્રો, આજે તો સૂજીનું શાક અને કઢીને રોટલો ઢીસામ ઢીસ, કઢીને રોટલો બી ખાઈ લીધો મારા ભાઈએ, અમે બધાએ.
બધાએ ખાલી.
મારો ભાઈ અત્યારે ગેમ રમી રહ્યો છે અને અમે જે અમારું રૂટીન હોય છે કે ખાધ્યા પછી અડધો કલાક અમે સળંગ ચાલીએ છીએ. જો કે અમારી એક નાની બૂન છે, બેન કી ક્યાં ગઈ?
એ મને લાગે છે ઘરમાં કઈ લાગે છે.
એ ઘરમાં ખાવા ગઈ છે. એ ખાઈને અમારે રોજ અમારી સાથે ચાલવા માટે આવે છે. તો મિત્રો, તમારે પણ સૂજીનું શાક બનાવવું હોય તો ઘરે ટ્રાય કરજો, એક નંબર આવે છે. મારા પપ્પાએ, મારા ભાઈએ, મારી મમ્મીએ ઉહરી ઉહરીને ખાધી. કેવું?
ઉહરી ઉહરી.
ઉહરી ઉહરીને ખાધી. તો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો ને સારો ના લાગ્યો હોય તો પણ લાઈક કરી દેજો. અને જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.